નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆત મોન્સૂન પિક્સમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને આઈએમડી દ્વારા એક સારા ચોમાસાનું અનુમાન અને ત્યારબાદ આપણે જોઈ રહ્યા છે કે એક શરૂઆત પણ થતી દેખાઈ રહી છે. મોટી સ્થાનિક ઇવેન્ટ જોઈએ તો અહીંયાથી ઇલેક્શન એ પૂરી થયા બાદ બજેટ અને એ પહેલાં ક્વાર્ટર ઓવર અર્નિંગ્સ, એના પર આપણે ફોકસ રાખવાનું છે અને આ બધા વચ્ચે આ ચોમાસામાં કયા સેક્ટર પર ફોકસ રાખવાનું છે અને એમાં કયા શેર્સ પર આપણે પસંદગી કરવી જોઈએ અને પોર્ટફોલિયોમાં સમાવેશ કરવો જોઈએ એ જણાવશે આપણા ટેકનિકલ એક્સપર્ટ્સ. આપણી સાથે આ ખાસ રજૂઆતમાં અત્યારે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ અને બોનાન્સા પોર્ટફોલિયોના વિરાટ જગટ. આ બંનેનું સ્વાગત છે શો પર. અને એક સેટઅપ માર્કેટના પહેલાં એક ઇન્ડેક્સ સાથે શરૂઆત કરીએ વિરાટ, કારણ કે જે રીતે લગભગ 12એક સેશન્સથી આપણે જોઈ રહ્યા છે ઇલેક્શનની એક શરૂઆત થઈ, રાધર કાઉન્ટિંગ ડેથી આપણે જોઈ રહ્યા છીએ કે ખાસી વોલેટિલિટી માર્કેટ બતાવી રહ્યું છે. એ એક દિવસને બાદ કરીને રિકવરી અને ત્યારબાદ ઉતાર ચઢાવ વચ્ચે એક નવા લેવલ્સ પર આપણને ઇન્ડેક્સ પણ પહોંચતા દેખાઈ રહ્યા છે. આ બધા વચ્ચે હવે તમે કઈ રીતે, કારણ કે જે ઇવેન્ટ્સ ડ્યુરિંગ મોન્સૂન આપણે જોવાના છીએ, સૌથી પહેલાં તો ક્વાર્ટર વન અર્નિંગ્સ આવશે અને ત્યારબાદ આપણે જોશું કે એક ફોકસ બજેટને લઈને પણ બનતો દેખાઈ રહ્યું છે, તો કઈ રીતે હવે તમે માર્કેટની ચાલ આગળ જોઈ રહ્યા છો નિફ્ટી, નિફ્ટી બેંકને?
So very good afternoon. As specific નિફ્ટીની વાત કરીએ તો જે રીતે તમે કહ્યું કે એક ઇલેક્શનની જે આપણી પેચ હતો કે જે એ ટાઈમને કારણે આપણને ઘણી વોલેટિલિટી માર્કેટમાં બધી જોવા મળી હતી અને જેને કારણે આપણે એક સારું એવું કરેક્શન પણ માર્કેટમાં આવતું જોવા મળ્યું. ત્યારબાદ વિધિન 3 ડેઝ આખું રિકવર થઈને હવે છેલ્લા 5-6 સેશન્સથી આપણને હાયર એન્ડ પર એક કન્સોલિડેશન થતું જોવા મળી રહ્યું છે, જ્યાં ક્યાંક ને ક્યાંક 23,500 એક સારા એવા હર્ડલની જેમ કામ કરતો હાલમાં જોવા મળી રહ્યો છે અને સેકન્ડ સાઈડ પર વાત કરીએ તો 23,300 એક સારા સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી રહ્યો છે. સો જ્યાં સુધી આ રેન્જમાં છે ત્યાં સુધી આપણને રેન્જ બાઉન્ડ મુવમેન્ટ બનતી જોવા મળી શકે છે, પરંતુ જો 23,500 ને ક્રોસ કરીને એના ઉપર સસ્ટેન કરવાનું સ્ટાર્ટ કરે છે તો અહીંયાથી આપણને એક સ્ટ્રોંગ મુવમેન્ટ ફરીથી બનતી જોવા મળી શકે છે, લીડ કરી શકે છે 23,800, 23,900 સુધી અને નીચેમાં આપણો સ્ટ્રોંગ સપોર્ટ બનતો જોવા મળશે 23,300 ની આસપાસ. તો નિફ્ટી માટે ફિલહાલ તો થોડું કન્સોલિડેશનનો વ્યૂ છે. ઉપરની સાઈડ પર 23,500 બ્રીચ કરે ત્યારે આપણને એક નવી તેજી બનતી જોવા મળી શકે છે. જે રીતે તમે વોલેટિલિટીની પણ વાત કરી તો વોલેટિલિટી સામે આપણે કહી શકીએ કે છેલ્લે જે આપણે વિક્સમાં મુવમેન્ટ જોઈએ છે, આજના દિવસમાં નિયરલી 5% ઘટાડો અને 1280ની આસપાસ અત્યારે ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો જે વિક્સની બી મુવમેન્ટ હતી કે જે વોલેટિલિટી હતી, ક્યાંક ને ક્યાંક એકદમ સ્ક્વીઝ થઈ ગઈ છે હાલમાં. તો એ જે મુવમેન્ટ્સ અગર અહીંયાથી છે તો જે અનસર્ટિનિટી છે, જે નીચે જવાના ચાન્સીસ કે અનસર્ટિનિટી છે, એ અત્યારે થોડી પોઝ મોડ પર છે. ઉપરની સાઈડ પર લેવલ્સ ઓપન છે. 23,500 ની ઉપર અગર જાય છે તો આપણને સારી એવી બુલિશ મોમેન્ટમ બનતી જોવા મળી શકે છે નિફ્ટીમાં. વાત કરીએ બેંક નિફ્ટી, તો બેંક નિફ્ટી હાલમાં એક અપવર્ડ મૂવિંગ ચેનલમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. નિફ્ટીના સામે બેંક નિફ્ટીએ થોડું અંડર પરફોર્મ કર્યું છે અને અહીંયા પણ 50,000 નો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. સો 50,000 એક મેક ઓર બ્રેક લેવલની જેમ કન્સિડર કરી શકાય, કારણ કે જો અગર 50,000 ની ઉપર ટ્રેડ કરે છે તો આપણને 51,000 સુધીના લેવલ જોવા મળી શકે છે અને અગર જો 50,000 ના નીચે જ કન્ટિન્યુ સસ્ટેન કરે છે તો નીચેમાં 49,500 ના લેવલ, સોરી, 49,500ના લેવલ એક સારા સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે છે. તો બેંક નિફ્ટીમાં થોડુંક વેટ એન્ડ વોચ કરવા જેવું છે, પરંતુ નિફ્ટીમાં તમે થોડો બુલિશ વ્યૂ રાખી શકો છો અગર 23,500ની ઉપર સસ્ટેન કરે છે.
23,520ની ઉપર સસ્ટેન થવું જરૂરી એક નિફ્ટી માટે અને 49,500ના લેવલ્સ બતાવી શકે છે નિફ્ટી બેંક. પવન, આપની પાસેથી પણ ઇન્ડેક્સને સમજીએ સૌથી પહેલાં તો, કારણ કે આ બધી ઇવેન્ટની અને જે સંકેતોની, ક્યુઝની આપણે વાત કરી છે, એની વચ્ચે હવે તમે માર્કેટને આગળ કઈ રીતે ઇન્ડેક્સને સ્પેસિફિકલી જતા જોઈ શકો છો અને નિફ્ટી બેંકની સાથે સાથે મિડકેપની પણ વાત કરીએ, કારણ કે ત્યાં પણ આ સપ્તાહ આપણે જોયું છે જે એક out performance compare to major index જે બતાવ્યું છે, તમે કઈ રીતે આગળ જોઈ રહ્યા છો માર્કેટને?
જી ચાંદની, ગુડ આફ્ટરનૂન. સૌથી પહેલા તો જી માર્કેટમાં નિફ્ટી 50 સ્પેસિફિક વાત કરીએ તો ઇન્ડેક્સમાં અત્યારે કંઈ તેજીનો, સોરી, મંદીનો તો કંઈ માહોલ છે નહીં, તેજી છે, ફર્સ્ટ વાત એ છે. હવે તમે જોશો તો જે ઇન્ડિયા વિક્સ જે ઇલેક્શન આઉટકમ પહેલા વધી ગયો હતો એ પણ એકદમ સેટલ થઈ ગયો છે. પણ percentage gain point of view વાત કરીએ કે absolute points gain point of view વાત કરીએ તો મને નિફ્ટી 50માં એવું નથી લાગતું કે અહીં તો નિફ્ટી 5-7% વધી જશે કે 1000 પોઈન્ટ કે 1500 પોઈન્ટ નિયર ટર્મમાં વધી જશે. મને એમ લાગે છે કે મોર ઓર લેસ નિફ્ટી 50 એક રેન્જ બાઉન્ડમાં જ રહેશે અને પોઝિટિવ બાયસ સાથે રહેવું જોઈએ. એવું બની શકે કે નિફ્ટી સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી આવતા દિવસોમાં, આવતા વીક્સમાં, હવે જુલાઈમાં બજેટ પણ આવવાના છે, એ બધા ફેક્ટર્સને, મોન્સૂન જે ન્યૂઝ આવ્યા છે, નોર્મલ મોન્સૂન રહેશે, તે બધા ફેક્ટર્સને કન્સિડર કરીને 24,000 સુધી ગ્રેજ્યુઅલી મૂવ કરી રહ્યું છે અને 24,000 ટચ કરી શકે. પણ in terms of percentage gain મને એવું કંઈ બધી વધારે નથી લાગતું કંઈ કે નિયર ટર્મ ફ્યુચરમાં થઈ જશે નિફ્ટી 50માં. હવે બેંક નિફ્ટીમાં વાત કરીએ તો, બટ યસ, નિફ્ટી 50માં ઓવરઓલ ટ્રેન્ડ સેન્ટિમેન્ટ પોઝિટિવ છે. બેંક નિફ્ટીમાં વાત કરીએ તો બેંક નિફ્ટીમાં તમે જોશો તો એક અંડર પરફોર્મન્સ રિલેટિવ બેઝિસ ઉપર જોવા મળી રહ્યું છે, કારણ કે એ જે 3 જૂનના દિવસે જે હાઈ બન્યું છે હજુ પણ એ હાઈ ક્રોસ કરી નથી શક્યો બેંક નિફ્ટી. તો એક ક્લિયર કટ અંડર પરફોર્મન્સ દેખાઈ રહ્યું છે. અને લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો 51,000ના રેન્જમાં approximately plus minus 500 points here and there, that is 1% around, એક 51,000ના રેન્જમાં એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી એ લેવલ્સ ક્રોસ નહીં કરશે ત્યાં સુધી એક મારે ફ્રેશ કોલ લેવું થોડુંક ડિફિકલ્ટ છે. મને એમ લાગે છે કે જે અંડર પરફોર્મન્સ નિફ્ટી બેંક નિફ્ટીમાં છે રિલેટિવ બેઝિસ ઉપર, એ અંડર પરફોર્મન્સ આવતા દિવસોમાં પણ કન્ટિન્યુ રહેવું જોઈએ મોસ્ટ પ્રોબેબલી. અને એક વખત એટલીસ્ટ 51,000નો લેવલ ક્રોસ કરે તો ફ્રેશ તેજીને એમાં માહોલ બનશે. એવા પર્ટિક્યુલર કન્ડિશન્સમાં Bank Nifty may be near term ફ્યુચરમાં નેક્સ્ટ 2-3 મંથ્સમાં 55,000 સુધીનો લેવલ્સ બતાવી શકે, but subject to crossing and holding above 51,000. જે ક્રોસ નહીં કરે તો જે પ્રમાણે અત્યારે મૂવ થઈ રહ્યું છે એ મૂવ થઈ શકે છે. હવે mid cap point of view વાત કરીએ, મિડ સ્પેસમાં શું થઈ રહ્યું છે, મિડ કેપ સ્પેસમાં શું થઈ રહ્યું છે, તો સેન્ટિમેન્ટ અને ટ્રેન્ડ તો ત્યાં પણ પોઝિટિવ છે. ઓવરઓલ જે દેખાઈ રહ્યા છે. પણ ચાંદની, મારે એ જ કહેવું છે કે this is not a market where you can buy anything અને એ વધી જશે. જે 2023માં હતું, માર્ચ પછી જે રેલી શરૂ થઈ એપ્રિલ ઓનવર્ડ 2023માં, એવું માર્કેટ નથી. આ એક સ્ટોક પિકિંગ માર્કેટ છે. સારી જગ્યાએ Investment જો કોઈ કરશે અને સારી જગ્યાએ રોકાણ કરશે, out of mid cap space લો કે લાર્જ કેપ સ્પેસ લો, તો ઓબ્વિયસલી એક ડિસેન્ટ કાઇન્ડ ઓફ કે attractive kind of return obviously આ કેલેન્ડર યરમાં by the end of the December મળી શકશે. પણ જો સ્ટોક પિકિંગમાં કંઈ પ્રોબ્લેમ થાય તો જ મને એમ લાગે છે કે થોડુંક વોલેટિલિટીનો ફેસ કરવાનો રહેશે. અધરવાઇઝ માર્કેટમાં એક તેજીનો માહોલ છે. સ્ટોક સ્પેસિફિક ફોકસ કરવો જોઈએ અને સ્ટોક પિકિંગ ઉપર ફોકસ કરીને એ પ્રમાણે Investment કરશે કોઈ તો સારું એવું પરફોર્મન્સ મને એમ લાગે છે નેક્સ્ટ 6-7 મંથમાં મળશે. અને સેક્ટર સ્પેસિફિક વાત કરીએ તો મને એમ લાગે છે કે જો રૂરલ ઇકોનોમી ફેસિંગ સ્ટોક્સ છે, એગ્રીકલ્ચરલ રિલેટેડ સ્ટોક્સ છે, એગ્રોકેમિકલ રિલેટેડ સ્ટોક છે, એફએમસીજી છે, ત્યાં વધારે ફોકસ કરવું જોઈએ.
Okay, rural, agri, FMCG, agrochemical પર એક ફોકસ જે છે એ ખાસ કરીને બનતો દેખાઈ રહ્યો છે. આ બધા પર પણ આપણે ચર્ચા કરીશું અને આ સ્ટોક્સ પણ જાણીશું, પરંતુ પેલા સ્ટોક્સ બોક્સના કુશલ ગાંધી આપણી સાથે જોડાઈ ગયા છે. કુશલ, આપનું પણ સ્વાગત છે. એક માર્કેટનું સેટઅપ તમારી પાસેથી પણ સમજીએ, કારણ કે જે રીતે આપણે ઇલેક્શન રિઝલ્ટ્સ બાદ એક સિચ્યુએશન માર્કેટમાં જોઈ રહ્યા છીએ, એક મોટી સ્થાનિક ઇવેન્ટ આપણે હવે પૂરી થતા જોઈ રહ્યા છીએ અને અત્યારે નિફ્ટી, નિફ્ટી બેંક આપણે જોયું હતું કે ગુરુવારના સેશનમાં પણ એક્સપાયરીના સેશનમાં એક નવા રેકોર્ડ બનાવ્યા ઇન્ડેક્સે અને ત્યારબાદ જે રીતે ક્લોઝિંગ આપ્યું છે, ખાસા વોલેટિલિટી માર્કેટમાં ઘણા દિવસથી ઉતાર ચઢાવ જોઈ રહ્યા છે. આ બધા વચ્ચે હવે મોટી ઇવેન્ટ તરફ, ફરી એક બજેટ તરફ જઈ રહ્યા છીએ, અર્નિંગ્સની શરૂઆત જોશું. તમે કઈ રીતે માર્કેટ માટે વ્યૂ રાખી રહ્યા છો નિફ્ટીના લેવલ્સ અને નિફ્ટી બેંકના?
Good afternoon. જો નિફ્ટીની વાત કરીએ તો ઇલેક્શન ડેઝમાંથી જે આપણે પુલબેક આવ્યું છે માર્કેટમાં, it was a very strong pullback અને પુલબેકમાં સાથે સાથે આપણે ઘણું સ્ટોક પાર્ટિસિપેશન દેખાયું છે. એટલે ઓલ ઇન ઓલ અત્યારે સ્ટ્રક્ચર જે છે એ પોઝિટિવ સાઈડ પર રહે છે. But if I have to compare mid cap, small caps ને જો નિફ્ટીને કમ્પેર કરું તો તમે અત્યારે રિસેન્ટ ટાઈમમાં જોયું હશે કે અત્યારે તમને કોન્સ્ટન્ટલી હાયર હાઈઝ મળે છે in mid cap, small caps, but એની જે ડેલી રેન્જ છે એ ઓછી થતી જાય છે. વેરાઝ અત્યારે નિફ્ટી આપણા સાઇડવેઝમાં જાય છે, એટલે આ એક કેચઅપનું થીમ ચાલે છે, જ્યાં આમ એક્સપેક્ટિંગ કે અત્યારે માર્કેટ થોડું સાઇડવેઝ રહી શકે છે, કેમ કે અત્યારે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસ તમે જો તો ઘણી દૂર છે ફ્રોમ પ્રાઇસ એક્શન. તો એ મીન પાસે આવતા તો થોડુંક ત્યાં નિફ્ટી કન્સોલિડેટ થઈ શકે છે. એટલે ઓલ ઇન ઓલ મારો અત્યારે વ્યૂ પોઝિટિવ છે નિફ્ટી પર. અને પ્રોબેબલી જેમ કે આપણે વોલેટિલિટીની વાત કરી તો ગોઈંગ ફોરવર્ડ અહીંયાથી થોડી વોલેટિલિટી પરસિસ્ટ કરવાની છે, but I think that is what makes interesting, કેમ કે જેમ થોડી વોલેટિલિટી હશે તો this will make a more trader friendly market. એટલે ગોઈંગ ફોરવર્ડ મને લાગે છે કે આ જે થીમ છે એ ટ્રેડર ફ્રેન્ડલી હશે દેન ઇન્વેસ્ટર ફ્રેન્ડલી. તો એઝ ફાર એઝ લેવલ્સની જો વાત કરું તો નિફ્ટીમાં એક 10 ડેલી મૂવિંગ એવરેજ જે છે, which is trading somewhere near 23,100. તો as far as આ લેવલ્સ ઇન્ટેક્ટ રહે છે on closing basis, તો મને લાગે છે this will help Nifty to garner further bullish strength. તો as far as આ એવરેજ એન્ડ પ્રોટેક્ટેડ રહે છે, તો મને લાગે છે ત્યાંથી ન્યુટ્રલ ટુ પોઝિટિવ સાઈડ આપણને દેખાઈ શકે છે અને જો એવરેજ એન્ડ પ્રોટેક્ટેડ રહે છે તો that will open up levels for 23,800 સુધીનો એક આપણે અપસાઇડ દેખાઈ શકે છે.
ઓકે, 23,000, 23,800 સુધીના એક લેવલ્સ પણ દેખાઈ શકે છે. આ તો થઈ માર્કેટ પર ચર્ચા. જ્યારે મોન્સૂન પર એક ખાસ રજૂઆત છે, તો સૌથી પહેલાં વિરાટ, આપની સાથે શરૂઆત કરીએ કે આ ચોમાસામાં કયા સેક્ટર્સ તમને લાગી રહ્યા છે કે ફોકસમાં રહેવાના છે આ સિઝન દરમિયાન અને એ સેક્ટરમાંથી કયું એક કાઉન્ટર રહેશે પહેલી પસંદગી તમારા તરફથી?
સો મારી પહેલી પસંદગી છે જે છે જેએસડબલ્યુ ઇન્ફ્રા. જેએસડબલ્યુ ઇન્ફ્રા એક સારા એવા લેવલ પર હાલમાં અત્યારે ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. આપણે કન્ટિન્યુઅસ મોમેન્ટમ પોઝિટિવ સાઈડની જોઈ હતી. એના બાદ આપણને જે ઇલેક્શનનો ટાઈમ હતો ત્યાં આપણને હલકું પ્રોફિટ બુકિંગ પણ બનતું જોવા મળ્યું અને ફરીથી એક પોઝિટિવિટી એમાં કન્ટિન્યુ થતી જોવા મળી રહી છે. સો એક નવો મૂવ ફરીથી ચાલુ થયો છે પોઝિટિવ એન્ડનો, તો પોસિબલી આ મૂવ આપણને આવતા સમયમાં કન્ટિન્યુ થતો જોવા મળી શકે છે. તો નાનો ટાર્ગેટ છે 335ની આસપાસના ટાર્ગેટ માટે અને 280ના સ્ટોપ લોસથી જેએસડબલ્યુ ઇન્ફ્રા બાય કરવાની સલાહ રહેશે.
ઓકે, તો જેએસડબલ્યુ ઇન્ફ્રા પહેલી પસંદગી આપણને આવતી દેખાઈ રહી છે. વિરાટ તરફથી 280 સ્ટોપ લોસ, 335 સુધીના લક્ષ્યાંક જે છે આ કાઉન્ટરમાં દેખાઈ શકે છે. પવન, આપના તરફથી કયું સેક્ટર, જે તમે અમુક સેક્ટર્સ તો જણાવ્યા, આમ તો એમાંથી જ કોઈ પસંદગી રહેશે પહેલી?
જી, તો પહેલી પસંદગી તો ઓબ્વિયસલી એફએમસીજી સ્પેસથી જ રહેશે. નેસ્લે લિમિટ, નેસ્લે ઇન્ડિયા છે ચાંદની. અત્યારે કરન્ટલી 2538-40ના રેન્જમાં ચાલી રહ્યું છે. મને એમ લાગે છે કે એ તમે જોશો તો કે ટેકનિકલી તો stock almost all key moving averages ઉપર ટ્રેન્ડ કરી રહ્યું છે. એક downward sloping trend line breakout પણ છે. હાયર ટાઈમ ફ્રેમ ચાર્ટ ઉપર, specially weekly and monthly chart ઉપર જોઈએ તો સ્ટ્રક્ચર કમ્પેરેટિવલી ડેલી કરતા બુલિશ છે. તો આપણે હાયર ટાઈમ ફ્રેમને કન્સિડર કરીએ, ફંડામેન્ટલ જે અમારી ઓનિલ મેથ કેન્સલિમ સ્ટ્રેટેજી છે, કેન્સલિમ સ્ટ્રેટેજી પ્રમાણે જે ઈપીએસ રેન્કિંગ છે કે ઇન્ડસ્ટ્રી પાર્ટિસિપેશન છે, બધા ફેક્ટર્સમાં સ્ટોક એક પોઝિટિવ બાયસ સાથે ટ્રેન્ડ કરી રહ્યું છે. ઈપીએસ સ્ટ્રોંગ છે આ કંપનીનો. મને એમ લાગે છે કે જે કરંટ રેટ ઉપર નેક્સ્ટ 3 ટુ 6 મંથનો કોઈ જો વ્યૂ હોય તો બાય કરવું જોઈએ, કારણ કે હવે તમે જોશો તો એક જે ગવર્મેન્ટ અત્યારે કોલિશન ગવર્મેન્ટ છે, મને એમ લાગે છે કે ગવર્મેન્ટનો ફોકસ પણ થોડુંક સોશિયલ એક્ટિવિટીઝ ઉપર વધારે રહેશે અને સાથે સાથે નોર્મલ મોન્સૂનના પણ એક્સપેક્ટેશન છે. તે બધા ફેક્ટર્સ આ કંપની માટે સારું રહી શકે આવતા 1 to 2 quarters point of વ્યૂથી. તો મને એમ લાગે છે કરંટ પોઈન્ટ ઓફ વ્યૂ ઉપર, કરંટ લેવલ ઉપર Investment કરવું જોઈએ અને બધું યથાવત રહેશે જે પ્રમાણે અત્યારે માર્કેટમાં છે, તો maybe next 2 to 3 ક્વાર્ટર્સમાં કે maybe by the end of this calendar year આ સ્ટોક અપ્રોક્સિમેટલી 3000ના લેવલ્સ મને બતાવી શકે છે. પણ લેવલ્સ પોઈન્ટ ઓફ વાત કરીએ તો ઓબ્વિયસલી ફર્સ્ટ જે લેવલ બનશે અહીંથી એ 2750 રૂપિયાનું બનશે.
અને ફરીથી એ લેવલ ક્રોસ કરે તો 3000 સુધીના લેવલ્સ પણ મે બી નેક્સ્ટ ટુ ક્વાર્ટર્સમાં એક્સપેક્ટ કરી શકાય. સ્ટોપ લોસ વાત કરીએ તો અપ્રોક્સિમેટલી 2400ના રેન્જમાં સ્ટોપ લોસ રાખવો જોઈએ. તો risk reward point of વ્યૂથી stock attractive છે, તો કરંટ રેટ ઉપર બાય કરીને 2400 રૂપિયાની નીચેને કોઈ પણ સ્ટોપ લોસ મૂકીને 2750 and then followed by 3000. Time frame at least 2 quarters, 6 month.
okay જી, તો એક પોઝિશનલ વ્યૂ છે અહીંયાથી બે ક્વાર્ટર્સ માટે. નેસ્લે ઇન્ડિયા એફએમસીજીમાંથી એક પહેલી પસંદગી આવતી દેખાઈ રહી છે પવન તરફથી. 2400 સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે, 2750ના પહેલા લક્ષ્યાંક અને ત્યારબાદ 3000 સુધીના લેવલ્સ બતાવી શકે છે. કુશલ, આપની પાસેથી જાણીએ હવે કયું સેક્ટર છે તમારા ફોકસમાં અને એમાંથી કયું કાઉન્ટર આપશો?
મારું પહેલું રેકમેન્ડેશન છે જ્યોતિ labs, again consumer non durable સેક્ટરમાંથી stock છે. તમે જુઓ તો સ્ટોક ઓલમોસ્ટ 200% ચાલી ગયો છે in the last one year અને એના પછી ખાલી 30%નું પ્રોફિટ ટેકિંગ કરેક્શન જેવું આવ્યું છે અને since then it has been trading in a volatility contraction pattern. એટલે કે છે કે આમાં જે કમિટેડ ઇન્વેસ્ટર્સ છે એ હજી પણ આ સ્ટોકમાં રહ્યા છે અને જે રીતે સ્ટોક સાઇડવેઝથી બહાર આવવાની ટ્રાય કરે છે, that tales મી કે અહીંયા સારું smart hand money participation further increase થયું છે. તો આ મને લાગે છે આ સ્ટોકમાં સ્ટ્રેન્થ એ રીતે ગાર્નર થાય છે અને કેમ કે અત્યારે સ્ટોક એક સાઇડવે ટ્રેન્ડમાંથી બહાર આવવાનું અટેમ્પ્ટ કરે છે, તો it is offering a very low risk and a high rewarding opportunity. તો મારું રેકમેન્ડેશન છે જ્યોતિ લેબ બાય કરવા માટે at current market price for the target of 520 અને સ્ટોપ લોસ આવે છે 425નો.
ઓકે, તો જ્યોતિ લેબ્સ એક પેલું કાઉન્ટર જોઈ રહ્યા છે આપણે રેકમેન્ડેશન કુશલ તરફથી, જ્યાં 520ના ટાર્ગેટ ધ્યાનમાં રાખવાના છે, નીચેની તરફ સ્ટોપ લોસ લેવલ્સ છે 425ના. ત્યારબાદ વિરાટ, આપણી જાણીએ હવે જેએસડબલ્યુ ઇન્ફ્રા, જે તમારી પહેલી પસંદગીના આજે ઇનફેક્ટ 52 વીક્સ હાઈ પણ બનાવ્યા કાઉન્ટરે, તો હવે બીજું સ્ટોક કયું રહેશે મોન્સૂન પિક્સમાં?
સો બીજો જે સ્ટોક છે એ છે એલટીઆઈ માઇન્ડટ્રી, કારણ કે આપણે જોયું હતું કે આઈટીમાં આપણને સારું અંડર પરફોર્મન્સ બનતું જોવા મળ્યું હતું છેલ્લા ઘણા સમયથી. ત્યારબાદ હવે ધીરે ધીરે આઈટીમાં એ બોટમ બનતું જોવા મળી રહ્યું છે. અત્યારના bottom reversal sort of formation feel થઈ રહી છે બોટમ એન્ડ પર, તો ક્યાંક ને ક્યાંક એક સારો કેન્ડિડેટ હોઈ શકે છે એલટીઆઈ માઇન્ડટ્રી, કારણ કે એક કન્ટિન્યુઅસલી એક બેઝ કંટ્રોલમાં હતું, લોઅર હાઈ લોઅર લોઅર લોઝની ફોર્મેશન ફોર્મ કરી રહ્યું હતું. ત્યારબાદ આપણને નીચેના એન્ડ પર double bottom sort of formation form થતી જોવા મળી અને એનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટ ટાઈમ પર જોવા મળ્યું. ત્યાંથી અત્યારના એક પોઝિટિવિટી સાઈડની મુવમેન્ટ બનતી જોવા મળી રહી છે, તો પોસિબલી અહીંયાથી આપણને એક સારું એવું રનઅપ બનતું જોવા મળી શકે છે, જેનું પ્રીવિયસ સ્વિંગ હાઈ હતો ત્યાં સુધી 5560નો ટાર્ગેટ માટે અને 4810ના સ્ટોપ લોસથી એલટીઆઈ માઇન્ડટ્રી બાય કરવાની સલાહ રહેશે.
ઓકે, તો એલટીઆઈ માઇન્ડટ્રી માટે 4810ના એક સ્ટોપ લોસને ધ્યાનમાં રાખવાના છે. ટાર્ગેટ વિરાટ, એલટીઆઈ માઇન્ડટ્રી માટેના તમે કેટલા જણાવ્યા, શું ધ્યાનમાં રાખવાનું છે?
60, 5560.
ઓકે, 5560ના ટાર્ગેટને ધ્યાનમાં રાખીને એલટીઆઈ માઇન્ડટ્રી IT માંથી એક પસંદગી છે આવતી દેખાઈ રહી છે. પવન, આપની પાસેથી જાણીએ એફએમસીજી બાદ કયું સેક્ટર અને એની કઈ પસંદગી રહેશે?
જી પવન.
હા, સોરી. સો નેક્સ્ટ જે સ્ટોક છે એ થોડુંક તમે જોશો ચાંદની, જે ઇલેક્શનના નંબર્સ આવ્યા છે એમાં ઘણા બધા જે ફંડ હાઉસીસ છે એમાં પોર્ટફોલિયો ચર્નિંગ થઈ રહ્યા છે અને એવા સ્ટોક્સમાં હવે થોડુંક ઇન્ટરેસ્ટ વધ્યું છે કે જે ઘણા ટાઈમથી અંડર પરફોર્મન્સ કરતું હતું કે મે બી કન્સોલિડેશનમાં હતું, અને એવા એક સ્ટોક મારા નજરમાં આવી રહ્યા છે અને ડિફેન્સિવ પણ છે, તે છે ICICI Lombard, ICICI general insurance. તમે જોશો તો આજના ટ્રેડિંગ સેશન્સમાં સ્ટોક 5% કરતાં પણ વધારે મૂવ બતાવી રહ્યું છે અને એક ફ્રેશ પાઇવોટ બ્રેકઆઉટ અનચાર્ટેડ ટ્રેજેક્ટરીમાં એન્ટર કર્યું છે. તો મને એમ લાગે છે કે હવે આ સ્ટોકમાં એક fresh bullish bull trend start થઈ રહ્યું છે after almost 3 month of consolidation. અને હાયર ટાઈમ ફ્રેમ ઉપર વાત કરીએ તો ચાર્ટમાં ખૂબ જ પોઝિટિવ ટ્રેક્શન છે. તે બધા ફેક્ટર્સને કન્સિડર કરીને મને એમ લાગે છે કે આ સ્ટોક કરંટ રેટ છે અપ્રોક્સિમેટલી 1750ના રેન્જમાં, ત્યાં બાય કરવો જોઈએ. Stop loss point of view વાત કરીએ તો 1620ના રેન્જમાં સ્ટોપ લોસ રાખવો જોઈએ. મને એમ લાગે છે કે નેક્સ્ટ ટુ ક્વાર્ટર્સમાં, 1 ટુ 2 ક્વાર્ટર્સમાં સ્ટોક 2000થી લઈને 2050 સુધીના લેવલ સ્ટોક બતાવી શકે એવી પોસિબિલિટી છે. તો second pick obviously ICICI General Insurance or ICICI Lombard.
G, ICICI Lombard આ કાઉન્ટરે પણ આજે એક નવા રેકોર્ડ હાઈ બનાવ્યા છે, એના પર ફોકસ છે. 1620નો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે નીચેની તરફ અને ટાર્ગેટ 2000થી 2050 માટેના બીજા લક્ષ્યાંક બનતા દેખાઈ રહ્યા છે. કુશલ, આપની પાસેથી જાણીએ હવે, જ્યોતિ લેબ્સ એક પેલું સ્ટોક હતું, હવે ક્યાં ફોકસ, બીજું કાઉન્ટર?
બીજું કાઉન્ટર હશે એગ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાંથી, which is Dhanuka Agritech. Again, તમે સ્ટોકને જુઓ તો એનો જે પ્રાઇમરી ટ્રેન્ડ છે, it's quite healthy. Price એક્શનની સ્ટ્રેન્થને compare કરું ટુ નિફ્ટી તો it is constantly out performing, એટલે that tales મી કે ત્યાં પ્રાઇસ એક્શન મોમેન્ટમમાં પણ છે અને સ્ટ્રેન્થમાં પણ છે. વેલ, પ્રાઇસ એક્શનની જો વાત કરું તો અત્યારે સ્ટોક કોન્સ્ટન્ટલી રાઉન્ડિંગ બોટમ્સ એટલે બેઝિસ બનાવીને ટ્રેન્ડ કરે છે, એટલે આ સ્ટોકમાં પ્રોગ્રેસિવ અક્યુમ્યુલેશન આવે છે અને કોન્સ્ટન્ટ સ્માર્ટ મની પાર્ટિસિપેશન મને અહીંયા દેખાય છે. વેલ, સૌથી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ એ છે કે અત્યારે સ્ટોક જે પેટર્નમાં ટ્રેડ કરી રહ્યું છે, it's called the bullish flag pattern. તો એક આ જે ફ્લેગનું પેટર્ન છે, it's a very classic sign કે અહીંયાથી ટ્રેન્ડ કન્ટિન્યુએશનની એક ઇન્ડિકેશન બહુ સ્ટ્રોંગ આપે છે. એટલે મારું બીજું રેકમેન્ડેશન છે Dhanuka Agritech for the target of 1810 અને સ્ટોપ લોસ આવે છે 1487નો.
પવન, આપની સાથે શરૂઆત કરીએ. આ ખાસ રજૂઆતમાં છેલ્લી પસંદગી કઈ રહેશે?
જી ચાંદની, તો અત્યારે આજે જ મારા ધ્યાનમાં એક સ્ટોક આવ્યું છે. તમે જોશો તો ડિફેન્સ સેક્ટરમાં સારું એવું બઝ ચાલી રહ્યું છે. Almost majority of the stock out of ડિફેન્સથી સારું એવું પરફોર્મન્સ બતાવી રહ્યું છે, specially public sector defence stocks. પણ એક તમે જોશો તો આઈડિયા ફોર્જ, જ્યાં almost more than 90% revenue defence સેક્ટરથી ડ્રોન એ બધું મેન્યુફેક્ચરિંગમાં છે, ત્યાંથી આવે છે. પણ સ્ટોક કન્ટિન્યુઅસ ડાઉન ટ્રેન્ડમાં હતું, પણ હવે ડાઉન ટ્રેન્ડ પછી તમે જોશો તો એક લોંગ બ્રેકઆઉટ આવ્યા સ્ટોકમાં આવ્યું છે. આજે તમે જોશો તો સ્ટોક અપ્રોક્સિમેટલી 8% અરાઉન્ડ અપ છે અને જે એક ટ્રેન્ડ રિવર્સલનો સાઇન છે અહીં મને એમ લાગે છે. તો એક કન્ઝર્વેટિવ લેવલ ઉપર વાત કરીએ તો મને એમ લાગે છે કે અહીંથી 100થી 125 રૂપિયાનો આરામથી મૂવ હજુ પણ આજે, જો કે આજે 8% સ્ટોક વધી ગયો છે, પણ મને એમ લાગે છે કે હજુ પણ 12 ટુ 15%નો મૂવ આ સ્ટોકમાં કરંટ લેવલ્સથી બની શકે છે. તો મને એમ લાગે છે કે આ સ્ટોક અહીંથી બાય કરીને ચાલવો જોઈએ. બાય ઓન ડીપની સ્ટ્રેટેજી ફોલો કરીને પણ આ સ્ટોકને બાય કરી શકાય. આ આજે સ્ટોક 8% વધેલો છે એટલે થોડુંક સ્ટોપ લોસ ડીપ રહેશે. અપ્રોક્સિમેટલી 670, 675ના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકને બાય કરીને જ કરંટ રેટ ઉપર, અધરવાઇઝ બાય ઓન ડીપની સ્ટ્રેટેજી ફોલો કરીને બાય કરવો જોઈએ. મને એમ લાગે છે કે આ સ્ટોકમાં જે રીતે હવે ટ્રેન્ડ ઇમર્જ થયું છે એ ટૂંક સમયમાં એપ્રોક્સિમેટલી 870થી લઈને 880, which is almost ₹120 from current level બતાવી શકે છે સ્ટોક. તે આ રેટ ઉપર આ સ્ટોક આઈડિયા ફોર્જ બાય કરીને ચાલવું જોઈએ.
ઓકે, તો આઈડિયા ફોર્જ technology લિમિટેડ આ પસંદગી આપણને આવતી દેખાઈ રહી છે પવન તરફથી, જ્યાં લેવલ્સ 670, 675 વચ્ચેના તમે સ્ટોપલોસ રાખી શકો છો 870, 880ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને. ત્યારબાદ આપની પાસેથી કુશલ જાણીએ, જ્યોતિ લેબ્સ, ધાનુકા એગ્રી બંને શેર્સ આપ્યા છે. હવે છેલ્લી પસંદગી ક્યાં રહેશે, કુશલ?
ત્રીજું રેકમેન્ડેશન હશે ફર્ટિલાઇઝર સેક્ટરમાંથી, તો I like FACT, એટલે ફર્ટિલાઇઝર્સ એન્ડ કેમિકલ્સ. જો તો પ્રાઇસ એક્શનની વાત કરું તો અત્યારે stock is almost trading in a double bottom pattern અને ત્યાંથી એક બહુ સારું બ્રેકઆઉટ આવ્યું છે ઓન સમ મોન્યુમેન્ટલ વોલ્યુમ્સ. તો જે વોલ્યુમથી બ્રેકઆઉટ આવેલું એ હાઈએસ્ટ વોલ્યુમ રેકોર્ડ થયેલું ફોર the quarter, તો that tales you કે અત્યારે સ્ટ્રેન્થથી બ્રેકઆઉટ આપ્યું છે, it's really strong એમ. અને ડબલ બોટમ જે પેટર્ન છે, it's always an indication કે ત્યાંથી ટ્રેન્ડ રિવર્સલની ઓલવેઝ સારી અને સ્ટ્રોંગ સાઇન્સ આપે છે. પ્રાઇસ એક્શન વાઇઝ બીજી વાત કરું તો અત્યારે સ્ટોકમાં વોલેટિલિટી ઘણી ઓછી છે, એટલે ડાઉન સાઇડમાં સ્ટ્રોંગ મુવમેન્ટ આવવાના ચાન્સીસ ઘણી ઓછી થઈ જાય છે. પ્લસ નિફ્ટી સામે જે પ્રાઇસ સ્ટ્રેન્થ પકડે છે, that is really commendable. જ્યાંથી બ્રેકઆઉટ આવ્યું છે ત્યાંથી એક સારી સ્ટ્રેન્થ પકડવાની ટ્રાય કરે છે. એટલે ઓલ ઇન ઓલ મને આ સ્ટોકમાં હજી પણ સારું સ્માર્ટ મની પાર્ટિસિપેશન દેખાય છે, which can બોલ્સ્ટર જે ટ્રેન્ડ એક અપસાઇડ જશે એને પુશ કરવા માટેનું જે સ્માર્ટ મની પાર્ટિસિપેશન જોઈએ એ મને પણ અહીંયા થોડુંક સારું લાગે છે ટેકનિકલી. એટલે એફએસીટી ને ધ્યાનમાં રાખી શકાય for the target of 905, અને જો 905 ક્રોસ કરે છે તો મારો બીજો ટાર્ગેટ ઉપરમાં આવશે 940નો અને સ્ટોપ લોસ અહીંયા રાખી શકે છે 748નો.
ઓકે, 748, 748ના સ્ટોપલોસ સાથે ફેક્ટ એફએસીટીના કાઉન્ટર માટે ટાર્ગેટ ઉપરની તરફ 905, 940ના બીજા લક્ષ્યાંક. ત્યારબાદ વિરાટ, આપની પાસેથી જાણીએ હવે અંતિમ પસંદગી છે એસડબ્લ્યુ ઇન્ફ્રા, એલટીએમ માઇન્ડટ્રી. હવે કયું સેક્ટર, એનું કયું કાઉન્ટર?
હવે શિપ બિલ્ડિંગ પર થોડું ફોકસ અત્યારના ટર્ન થતું એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના આપણે ઘણા બધા શિપ બિલ્ડિંગ કંપનીઝને જોઈ રહ્યા છે જે સારું પરફોર્મન્સ એ અત્યારના હાલમાં આપી રહ્યા છે, તો એ બધાના સામે મઝગાંવ ડોક અત્યારના ખૂબ જ સારો લાગે છે, કારણ કે આપણે જોયું હતું કે એક કન્સોલિડેશન ફેઝના બાદ આપણને એક સ્ટ્રોંગ મોમેન્ટમ બનતી જોવા મળી, ત્યારબાદ હલકું કરેક્શન અને એના પછી ફરીથી અત્યારના મોમેન્ટમ બનતી જોવા મળી રહી છે. વેવ વેમાં વાત કરીએ તો અત્યારના મે બી થર્ડ વેવ ખતમ થઈ, ફોર્થ વેવ ખતમ થઈને અત્યારના ફિફ્થ વેવની શરૂઆત થતી એવું લાગે છે. હરેક વેવમાં આપણને સારા વોલ્યુમ જનરેટ થતા જોવા મળ્યા હતા. નિયરલી એપ્રિલથી લઈને મે સુધીમાં પણ સારા વોલ્યુમ જનરેટ થયા હતા, જ્યારે સ્ટોક બુલિશ મૂવ બનાવતો હતો ત્યારે, અને ક્યાંક ને ક્યાંક કરેક્શન ટાઈમ પર એટલા વોલ્યુમ જનરેટ થતા હતા, તો ક્યાંક ને ક્યાંક અક્યુમ્યુલેશન સારા સ્કેલ પર અત્યારના થયું એવું લાગી રહ્યું છે. સો પોસિબલ છે કે અહીંયાથી ફરીથી જે વોલ્યુમ જનરેટ થવાના સ્ટાર્ટ થયા છે કે જ્યાં સારા વોલ્યુમ્સ બનવાના ચાલુ થયા છે, અહીંયાથી આપણને ફરીથી એક બુલિશ રન જોવા મળે એક સારા લેવલ પર. તો 4350ના ટાર્ગેટ માટે મઝગાંવ ડોક બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે 3175નો. હાલમાં અત્યારે 3575ની આસપાસ ટ્રેડ કરે છે. સો અહીંયાથી 4350ના ટાર્ગેટ અને 3175ના સ્ટોપ લોસથી મઝગાંવ ડોક બાય કરવાની સલાહ રહેશે.
ઓકે, મઝગાંવ ડોક એક છેલ્લી પસંદગી આપણને વિરાટ તરફથી. ત્યારબાદ 3175 સ્ટોપ લોસના લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે, 4350ના લક્ષ્યાંકને ફોકસમાં રાખીને. એ સાથે જ સમય થયો છે હવે એક્સપર્ટ્સ પાસેથી રજા લઈએ, ડિસ્ક્લોઝર જાણીએ. સૌથી પહેલાં વિરાટ, આપની સાથે શરૂઆત કરીએ.
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે, ક્લાયન્ટને રિકમેન્ડ કર્યા હોય તે ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં બોલાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી પવન, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ?
જી ચાંદની, તો કોઈ પણ સ્ટોકમાં પર્સનલ એક્સપોઝર તો નથી, પણ અમારા જે ટ્રેડિંગ પોર્ટફોલિયો છે, ઇન્વેસ્ટિંગ પોર્ટફોલિયો છે, એમાં રેકમેન્ડ કરેલા છે, ક્લાયન્ટ હોલ્ડ કરી રહ્યા છે, એની પોસિબિલિટી પૂરેપૂરી છે. તો કોઈ પણ ટ્રેડ કે Investment કરતા પહેલા વ્યુઅર્સને આપણા તેમના Investment એડવાઇઝરને સલાહ લીધા પછી જ કામ કરવું જોઈએ. Thank you Chandni, have a great day.
જી કુશલ, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ?
જેટલા પણ સ્ટોક્સ ડિસ્ક્લોઝ કર્યા છે એમાં મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી, પણ હોઈ શકે છે કે અમારા ક્લાયન્ટ્સની પોઝિશન એમાં બની હોઈ શકે છે અને એટલે જ જે પણ તમે સ્ટોક્સ જેમાં ટ્રેડ કરો તો I would urge કે તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર્સની સલાહ લઈને આમાં ટ્રેડ કરો. Thank you for having me on the show.
જી, આપ ત્રણેયનો પણ આભાર, અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈ અને તમારી પસંદગી શેર કરી. તો એ સાથે જ હમણાં આ સ્ક્રીન પર રિકેપ પણ આવશે, ત્રણેય એક્સપર્ટ્સની પસંદગી તમે જોઈ શકો છો. પરંતુ હાલ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bazar.